નાસ્તો કરવા મળ્યા છે બધાય. તો હોપારી પાંચસો પાંચસો સા.
મા મમ્મી ને બાબુ કે પછી હું કાકા નો કેવું પડે.
આ છે ને બધા કપા વીણા વીણા જ કરે છે. તમારા ગાંડા વિડીયોમાં તમારું સ્વાગત છે. ગુડ મોર્નિંગ, જય માતાજી. તો અત્યારે મસ્ત મજાનો દીવ ઉગી ગયો છે. આપણે ગુડ મોર્નિંગ થઈ ગયું અને આવી ગયું છે ભટુડું. તો હાલો આપણે આ ભટુડામાં બેહવાનું છે. અહીંયા જો થોડોક લોસાવાળું થઈ ગયું છે ને ફોનમાં, એ હેરકું હેરકું કરે છે ને એ બધા બેસી ગયા છે. હાલો આપણે બેસી જઈએ. અમારા દાદા જુઓ આ છે ને, ટાટા યા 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 ભાઈને મેં કીધી દીધો છે. તો આપણે છે ને બેસી ગયા છીએ ભટુડામાં. એ જોઈ લે જોઈ લે જોઈ લે જોઈ લે, કાંઈ વાંધો નહીં, થોડી થોડી ટાઈટ ભાઈ છે. ના જો આય આયા તો માવો બને છે માવો. તો અત્યારે અત્યારમાં ભટુડામાં બેસીને માવો ખાઈ જ નહીં, એવું તો હાલે જ નહીં. આપણે છે ને વાડીએ પૂગી ગયા છીએ. અત્યારમાં દી આજ છે ને વધારે ચડી ગયો છે ને, એટલો દી ચડે ને તો આપણે રાપામાં હોઈએ. આજ થોડુંક મોડું થઈ ગયું છે એટલે બધા છે ને ઉતરી ગયા છે પોતપોતાની ઠેલ્યું ને એવું ગોતવા મળ્યા, બરણી ને એવું ટીંગાડવા મળ્યા. તો હાલો હવે આપણે ટ્રેક્ટરની નીચે ઉતરી જાય. તો આપણે ટોપી પહેરી લીધી છે, કપા વીણવા મળવાનો છે. તડકો નીકળી ગયો છે. અત્યારે અડધી અડધી થેલી ભરાઈ જવી તો હવે આપણે હાવ ઠંડુ છે ઈ. ના એ તો ભાઈ કુકી બેન, આ બેન જો કપા વીણે, આ ભાઈ કપા વીણે. આ જો દીપકભાઈ જો, દીપકભાઈ પણ હું વાટ્યો. આ તો હજી માવો ને એવું બધું હાલે છે, કાંઈ વાંધો નહીં. તો હાલો આપણે ફટાફટ કપા વીણવા મળી. યસ નો तो मैंने से ने ये ठेली भर लिया है कपास वीण के। ये एक वर्ड है ना, मैंने खुद ने काट डाली है ना, दूसरे लोग जो इधर वीणते हैं। તો એ છે ને બધા હાવ ટાઢા છે. આપણે ઓઇલ કાઢ નાખી કેમ આપણે કપાનો હતો ને એ બધા ને કપાસ છે. આવી ગયા છે ચા પાણી ને નાસ્તો કરવા માટે. ચા ને જો ભાગ ને એવું બધા નાસ્તો કરવા મળ્યા છે બધા. અત્યારમાં નાસ્તો કરી લઈને પછી પાછા આપણે કપા વીણશું. તો આપણે નાસ્તા પાણી છે ને બહુ એટલે બહુ કરી લીધા છે ને. આન કરજો બધો કપા વીણી નાખ્યો છે. એટલે હવે તડકો લાગશે, બપોર થાય ચાર લગન ને બપોર પછી ત્રણ ચા પીએ ને ચાર લગન તડકો લાગે. સાહિલભાઈ ના દાવડે પૂગી ગયા છે. આ સાહિલભાઈ ની આયા છે ને આપણું દાડવું દાવડું ઓલા પણ છે ને બીજા બધા આમ છે જુઓ. હા અમારા મુકેશભાઈ ચુડાસમા, હર્ષાબેન મુકેશભાઈ ચુડાસમા. કાંઈ વાંધો નહીં, એના બે સાયા છે ને આપણો સા નીકળી ગયો છે ને આ પાછા આપણે મુકેશભાઈ ના સાહમાં વીણવા મળી ને ઓલા મારા ભાઈ ની કાઢીને એટલું ખાલી દસ રખડી છે એ વીણી લે. તો એ પાણી પીવા વાળા બેન આવી ગયા છે. તો બેન છે ને ગાય લઈને હાલવા મળ્યા છે. થોડીક જ વારમાં છે ને આપણે આખી ગાય ઢોળી નાખવાની છે ને હામો હામ ફટાફટ ઢોળી. તો છે ને અમે આવી ગયા છીએ બપોરા કરવા. ને જો આ બે ઠેલી આવી ગઈ છે ને આવી જો ઠેલીઓ છે ને લઈને હેલા આવે છે. આ બધા છે ને હુડિયા ખાધા ખાધ કરે છે, તમે જુઓ. તો ના છે ને હુડિયાનો વેલો છે ને કોસળો ભરી લ્યો ને, આવો એક આવો કોસળો ભરી લ્યો ને એવો હુડિયાનો વેલો છે. એ બધા ખાવા આવ્યા ને આપણે ભૂખ લાગે ને બપોરા કરવા આવ્યા. તો હમણાં થોડીક જ વારમાં એ બધા આવશે. આવડા બેન જવાય તો રૂપારા થાય છે, મોટું મોટું પાણી જોઈને રૂપારા થાય છે. હું રૂપારો થઈ ગયો એટલે. તો હાલો બપોર થઈ ગયા છે, બપોર તો બધા ખાધા પીધા ને પછી બધા ચડી ગયા છે સાહે. બોલો તો હાલો આ તો બાઈ થાય ઠેલી હાટું, આ તો એક ઠેલી હાટું બાઈ થાય. જો અત્યારે અત્યારના પોરમાં આગળ ઓલા હાથ પાડશે ને આ તો અહીંયા તો ભાઈ આ તો રૂ ઠેલી છે, હું તો કહું રૂમાલ છે. કપાની માલપા બાઈ થાય ને જોયું હોય ને તો આવી બાજુ હોય. હવે ચા આવી ગઈ, માવો આવી ગયો, હોપારી આવી ગઈ. આ બધા જો પાંચસો પાંચસો હોપારી, પાંચસો પાંચસો સા, એવું બધું આપણે દેવાનું છે. એ હું બોલી તું? અલે બેન કે આલી ભાગે ભાગ એમ કહે છે. આયા બધાને માવો ને ભંગાર આવી ગયો, ભંગાર.
નથી લેવો.
આ બધા છે ને ભંગાર લેવા મળ્યા છે ભાઈ. ફટાફટ ફટાફટ છે ને એક એક ઓઇલ માં જો આઠ આઠ દસ દસ જણા છે ને ભંગાર વીણવા મળ્યા છે. આ પોયરો છે ને નાનો આમ તો છે, હેઠે પીડો છે. જો કાંઈ વાંધો નહીં. મને શું કે ખબર, મને કહે કે કાકા કહેવાનું લે.
મા મમ્મી ને બાબુ કે પછી હું કાકા નો કેવું પડે.
તને કોઈ કીધું તારા મમ્મીને બાબુ કીધું એમ?
આ ગયા ક્યાં તા?
આગળ કોને કીધું? બતાય સબૂત બતાવી લે તારી પાસે હોય તો. એ ભાભી જોઈ લે, લે આનું ભાભી કહું ને તો એ કે બાબુ કીધું એમ કે છે. તો આપણે છે ને વીઆઈવાસી બધું વીણીને આ નવા સાહે આ ભાઈ છે ને જાય છે તાપડું લેવા. કા ક્યાં જાશો? હા ઈ છે મોટા વ્લોગર. ને આ બધા જો હુડિયા ખાધા ખાધ કરે છે. આ ભાઈ છે ને હુડિયું ખાય ને આ ભાઈ તો આખો ગીજો ભરી લીધો છે. ને આપણે આ છે ને બધા કપા વીણા વીણ જ કરે છે. તો હાલો આપણે ઘડીક કપા વીણવા મળીએ. માવો બને છે તો માવો ખાઈને કપા વીણવાનો. અમે છે ને આવી ગયા છીએ હુડિયા ખાવા. તો આ બધા હુડિયાના વેલા છે. આમ જોવાય પાને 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 છે ને નીકળ્યા હુડિયા તો એવા. બોલો આમાં છે ને તમે જા જોવો ને ના હુડિયા, પણ આ બધા છે ને ગઢ્ઢા થઈ ગયેલા છે. તમે જોવો આ કૂણું છે તો આપણે છે ને કૂણા કૂણા તોડવાના છે. તો આ એક કૂણું છે, તો આ કૂણા છે ને તો કૂણા કૂણા આપણે બધાય તોડવા મળ્યા ફટાફટ. કેટલા બધા છે આમ જોવો તો ખરા. હા ગઢ્ઢા છે ને બહુ આપણને ભાવે નહીં. તો આપણે કપા વીણી એ ના પાડે છે. આમાં છે ને આપણે ભારીઓ થઈ ગઈ છે. હાલો ભટુડામાં ભરી દઈ જોખી. તો આપણે છે ને કપા જોખીને ભટુડાની માઇલ પર આપણે છે ને ટ્રેક્ટરની માઇલ પર આપણે કપા ભરી દીધો છે. ને બધાય જોવો તો થોડીક જ જગ્યામાં જોવો બધાય પોત પોતાની જગ્યાએ ગોઠવાઈ ગયા છે ને આજ છે ને અંધારું થઈ ગયું છે. તો હાલો આપણે ખેડૂના ઘેરે જઈએ તો આપણે કપાસ નાખવા જવાનું છે.